સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણી વચ્ચે અલ્પેશભાઈ પણ ટૂંક સમયની અંદર આવી ગયા છે. આજે બાબર મુકામે આખો તાલુકો ઠાકોર સમાજનો આપણો ભેગો થઈને વ્યસન મુક્તિમાં કઈ રીતે આગળ વધવું એના માટેની ગામો ગામ કમિટી બનાવવા માટેની મિટિંગ રાખી છે. એટલે મારે બે અઢી વાગે પહોંચવાનું છે, એટલે બીજા ગામમાં નહીં પણ આપણે સમાજનું બંધારણ ત્રણ જિલ્લાએ ત્યાં સારું સમાજના ખર્ચા ઓછા થાય એવા પ્રયત્નો સમગ્ર બધા સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને કર્યા. હું અભિનંદન આપું ચંદુભાઈને ને આ બધી ટીમને કે આજે કોઈ પક્ષની મિટિંગમાં નથી આવ્યા, અમે બધા સમાજ વતી સમાજના થઈને આવ્યા છીએ. ચૂંટણી હોય ત્યારે પોતપોતાની વિચારધારા પ્રમાણે વાત કરે, જે પ્રમાણે ચૂંટણીના જે પંદર વીસ દાડા માહોલ હોય એ લોકશાહીના પર્વ તરીકે ઉજવણી કરી લેવાની, બાકી બીજા દિવસે પછી બધાએ હળી મળીને રહેવાનું. એમાં ચૂંટણી માટે આપણે બીજા કોઈથી ઝઘડા કરવા નહીં, કેમ કે અમે ચંદુભાઈ આખોથી લોકસભામાં ભેગા જ બેસીએ એમ. અને ઠાકોર સમાજના છ સંસદ સભ્યો છે, ત્યાં પણ અમે ભાઈચારાની ભાવના રાખીએ છીએ કે ભાઈ પહેલાં સામાજિક વાત હોય ત્યારે એકાબીજાને મદદરૂપ કરવા માટેના પણ પ્રયત્નો થાય છે. બનાસકાંઠામાં બનાસકાંઠા, પાટણ અને વાવથરાદ એ સોળ મુદ્દાઓના સુધારા સાથે એ જે બંધારણ મૂક્યું એના પછી આ લગ્નગાળો ચાલુ થયો છે. લાખો કરોડો રૂપિયાનો ઠાકોર સમાજને આ બાબતમાં ફાયદો થવાનો છે અને એના હિસાબે પૈસા વચ્ચે અને ગરીબ વચ્ચેનો ભેદભાવ દૂર થાય. અમે આપણું બંધારણ પણ વાંચ્યું, ખૂબ સારું બંધારણ છે. એ બંધારણ જે ત્યાં હતું એવું ને એવું જ છે, એમાં કાંઈ લાંબો ફેરફાર નથી. આ બંધારણનું સંપૂર્ણ રીતે પાલન કરજો એવી હું તમને દીકરી તરીકે બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવી. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ. આ સૂત્ર જ્યારે આપણે પરિપૂર્ણ કરવાનું છે ત્યારે આખા ગુજરાતનો ઠાકોર સમાજ, કોળી સમાજ, ઠાકોર સમાજ, ચુવાળિયા હોય, આપણા ધર્મના જે ચાર પાયા છે એ ચાર પાયા એક થાય તો આખા ગુજરાતની એક સૂત્રતા આવે. મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજ, અહીંયા ઉત્તર ગુજરાતમાં સદારામ બાપા, અહીંયા વેલનાથ બાપુ, ત્યાં સૌરાષ્ટ્રમાં ભાવનગરના વિસ્તારમાં વીર માંધાતા દાદા, સામાજિક રીત રિવાજોમાં અને એમાં સમાજની ક્રાંતિ માટેની જ આપણે વાત કરવાની છે, સમાજના શિક્ષણ માટેની જ વાત કરવાની છે.
સમાજમાંથી કુરિવાજો દૂર કરવા માટેની વાત કરવાની છે. સમાજમાં શિક્ષણ કઈ રીતે દીકરા દીકરીઓની હોસ્ટેલ બને વધારે ભણવા માટે, એનું આયોજન આપણે બધાએ કરવાનું છે. અને એના માટે ધર્મ પણ, આપણી ધાર્મિક જગ્યા પણ એક એવી બનવી જોઈએ કે જ્યાં ઝોન વાઇઝ આખો સમાજ ભેગો થાય. આજે ધારો કે ઉત્તર ગુજરાતમાં પચીસથી ત્રીસ વીઘા સદારામ બાપુના નામે જગ્યા લઈને સદારામ ધામ બનવાનું છે. એવો ને એવો આ દસાડા બાજુ આ બાજુ સુરેન્દ્રનગરમાં વેલનાથ બાપાનું ધામ બને. અને એમાં પૈસા માટે શું કરવાનું? તો બીજું કાંઈ નહીં, જેટલા ઠાકોર સમાજના પરિવારો છે એ માથાદીઠ સો રૂપિયા આપે એટલે એક વારની અંદર ધામ બની જાય. વધારે પૈસા પણ નથી, કેટલા? સો રૂપિયા. દરેક જણા સો રૂપિયા તો આપી શકે કે ના આપી શકે? અને સો રૂપિયા આપે એટલે એક વારની અંદર સદારામ ધામ આપણું બની જશે. અને એ પ્રમાણે પછી શું કે દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી થાય. આજે ધારો કે તમે ભલે તાલુકાની મિટિંગ રાખી હોય, પણ ધીમે ધીમે ચંદુભાઈને બધાને સાથે રાખીને આખા જિલ્લાની તાલુકા વાઇઝ મિટિંગો થઈ જાય. અને તાલુકા વાઇઝમાં કોમન એજન્ડા કયા કે ધારો કે મામેરું તો બધા માટે લાગુ પડે, આપણે મરણ પ્રસંગ હોય તો બધા માટે લાગુ પડે, સગાઈનો પ્રસંગ હોય તો બધા માટે કોમન લાગુ પડે, દાગીના જે લઈ જવાના હોય આપણે ત્યાં કન્યા માટે તો એ કોમન લાગુ પડે, સગાઈ સગાઈનો પ્રસંગ કોમન લાગુ પડે, ભલે ગોળ હોય, ભલે વિસ્તાર ઓલા હોય, ભલે પરગણા લાગુ પડતા હોય, થોડું થોડું પોશાકની અલગ પડે, પણ ઘણા બધા મુદ્દાઓ એવા છે કે જે આપણે કોમન રીતે લઈ શકીએ. આ તમામ કોમન જે મુદ્દાઓ છે એને અગ્રેસિવ રહીને જે સમાજ નક્કી કરે એનું પૂરેપૂરું પાલન કરજો. આપણી વચ્ચે અને વૈશાખ મહિનામાં પંદર પંદર દિવસોમાં જેમ આપણે આયરો એનું એક જ દિવસ, કોઈ સુરત રહેતું હોય, કોઈ મુંબઈ રહેતા હોય, કોઈ બહાર ગામ નોકરી ધંધા અર્થે ગયા હોય અને વારંવાર બારે માસ લગ્ન હોય તો એમને વારંવાર આવવું પડે કે ના આવવું પડે? એટલે ધંધા રોજગાર ઉપર એની અસર અડે, નોકરીઓ ઉપર અસર અડે, વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર અડે. આ ન થાય એના માટે કરીને વર્ષમાં મહિનામાં તમામ લગ્ન, સમૂહ લગ્ન હોય કે ઘરે લગ્ન હોય, એ બધાએ લગ્ન એક જ મહિનાની અંદર કરી લેવા. આ એક સમયની માંગ છે. અને ચંદુભાઈ, અમે તો એમાં એવી જોગવાઈ કરી છે કે નેતાઓને આમંત્રણ કરવું નહીં, એમ પોતપોતાની રીતે. એનું કારણ સંસદ સભ્ય હોય તો એવડો મોટો જિલ્લો હોય, ધારાસભ્ય હોય તો એવડો વિસ્તાર હોય, આગેવાન કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એને પ્રજાના કામ પાંચ વાર કરવાના હોય છે. અને પાંચ વાર પૂરા થાય ને એ ટાઈમે કોઈ એવો હિસાબ ના માગે કે તમે લગ્નમાં કેટલી ઠેકાણે ગયા હતા, તમે મરણ પ્રસંગે કેટલી ઠેકાણે ગયા હતા, તમે બર્થડેમાં ગયા હતા, હગાઈમાં ગયા હતા. પાંચ વાર પૂરા થાય એટલે કામનો હિસાબ આપવો પડે. અને કામનો હિસાબ ક્યારે થાય કે એને પૂરેપૂરું કામ કરવા માટેનો સમય આપવો એટલા માટે. એટલે અમે તો અહીંયા નક્કી કર્યું છે, પણ આ ચંદુભાઈને ને એમને થોડા ફ્રી રાખવા માટે આમંત્રણ આપજો, પણ ના આવે તો ખોટું કોઈ ના લગાડતા એવી વિનંતી કરું છું. નહીં તો પછી ચૂંટણીની અંદર હાથ ઉવાળે કે તમે અમારી લગ્નમાં નતા આવ્યા ને એમ કે. એટલે આ બધા હવે તમામ સમાજોની આ માંગ છે અને માંગની સાથે આપણે પણ તાલમેલ મિલાઈને બીજા સમાજો જે ખૂબ આગળ શિક્ષણમાં વધ્યા, કુરિવાજોમાં દૂર રહ્યા, ખર્ચાઓ ઓછા કર્યા, એમાં આપણે પણ આગળ વધીએ. અને આવનાર સમયની અંદર આજે આ બહેનો પણ અહીંયા મોટા પ્રમાણમાં હાજર છે. આજે આજે ભાભર તાલુકાનું તમે આયા પહેલા સાહેબ મેં કીધું, જે રીતે ક્ષત્રિય સેનાએ કર્યું હતું બે હજાર સોળમાં, આપણે જે દારૂ વેચતા હોય કે દારૂનો ધંધો કરતા હોય એમને આપણે રાજીપે વિનંતી કરવાની ગામ લેવલે કે તમે મહેરબાની કરી અને પહેલા તો આપણા સમાજવાળા કોઈ હોય તો પહેલું એમને કહેવાનું અને આપણા સમાજવાળાના પછી બીજાને ગામ લેવલે વિનંતી કરવાની. એટલે પહેલું એનું મેન્યુફેક્ચર બંધ કરવાનું. ધારો કે ગામની અંદર બંધાય તો પીવા માટે બીજા ગામ જવું પડે, બીજા ગામ જાય એટલે થોડા પૈસા વધારે હોય તો જ જાય. એટલે પેલો ઓલો ગામમાં તો કેવું હોય, પચાસ રૂપિયા હોય કે સો રૂપિયા હોય, દેહને એ વખત એટલું આવે એટલું હાલ, પણ હાલ ખરી એમ પચાસ હોય તો પચાસનું આપ, પણ એ મળતું જ ના હોય તો એને બીજા જવામાં ને એમાં હું માનું ત્યાં સુધી એમાં મોટો કાપ આવે અને નવી જે પેઢી છે એ એમાંથી ધીમે ધીમે નીકળે. આ એકલો દારૂનો નશો નથી, મેડિકલ નશો એટલું ને એટલું નુકસાન કરે છે. આજે મેડિકલ નશો કયો, નશાની ગોળીઓ હોય, પેલી સિરપ હોય.
આજે દસાડા અને પાટડી ઠાકોર સમાજ એ સમાજના રીત રિવાજોમાં કઈ રીતે સુધારો આવે, સામાજિક ખર્ચામાં કાપ મૂકીને શિક્ષણ તરફ સમાજ કઈ રીતે આગળ વધે, એની એક સૂત્રતા માટે કરીને આજે બધા ભેગા થયા છે. સર્વપક્ષીય ઠાકોર સમાજના આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો એક સ્ટેજ ઉપર છે. હું એમને અભિનંદન આપું છું કે સમાજના કામ માટે બધા એક સ્ટેજ ઉપર આવ્યા છે. સોળ જેટલા મુદ્દાઓનો જે એમણે કાર્યક્રમ જે નક્કી કર્યો છે એનું સારી રીતે સમાજ બંધારણ અમલમાં મૂકી અને એનું પાલન કરે એ આ વર્તમાન સમયની માંગ છે. આવનાર સમયમાં સમાજ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે કઈ રીતે આગળ વધે એ સહિયારા પ્રયત્નો છે. સરકાર સરકારનું કામ કરે, પણ વ્યક્તિગત રીતે પોતે કઈ રીતે પોતાનો પરિવારથી કરીને સમાજને ઉપયોગી થઈ શકે એ આવનાર સમયની અંદર અમારા બધાના પ્રયત્નો છે. સાથે દસાડા અને ખાસ કરીને વાલેવડા ગામના યુવાનોએ જે પોલીસને આવેદન પત્ર આપ્યું કે ભાઈ અમારા ગામની અંદર આ બુટલેગરો દારૂ વેચે છે, બેન દીકરીઓ વિધવાઓ થાય છે, યુવાન ધન બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મૃત્યુ થાય છે અને આ દારૂ બંધ કરો. દારૂ બંધ કરવાના બદલે પોલીસ સામે જે તે પોલીસ સ્ટેશન એ યુવાનોને માર મારે, અને એના ઉપલા અધિકારીઓ પોલીસ સામે કાંઈ કાર્યવાહી ના કરે. આવનાર સમયની અંદર પોલીસે જેણે પણ માર્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ પણ અમે માગણી કરીશું. અને એવું ના સમજે કે તમારા હપ્તા રાજને કારણે આ સમાજના યુવાનોને બરબાદ કરવાના છે. સમાજ જાતે પોતાનું કામ કરવા જ્યારે હવે આગળ આવ્યો છે ત્યારે પોલીસ પોલીસનું કામ જેટલું કરવું હોય એટલું કરે, પણ સમાજ પણ પોતાની રીતે ધાર્મિક રીતે ધર્મગુરુઓ હોય, સામાજિક રીતે હોય, આગેવાનો હોય, નાના નાના ગ્રુપો બનાવીને સ્વયં રીતે દારૂબંધી થાય, વ્યસન મુક્ત થાય, તમામ પ્રકારની બદીઓમાંથી સમાજ નીકળે એ આવનાર સમયમાં મેં સાથે મળીને ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયની અંદર કરશું. Thank you.
ગોર ખાવાનો, કારણ કે આપણે સગાઈમાં ઘણા બધા સગાઈ વખતે પણ જાન જેટલા માણસો લઈને જતા હોય છે, ત્યારે સો દોઢસો બસો લોકો લઈ જઈએ છીએ, તો એ અગાઉ માણસો નહીં લઈ જવાના, ખાલી રૂપિયોને નારિયેળ દઈને સગપણ નક્કી કરવાનું. અને ગોર ખાવાની જે વસ્તુ છે આપણે જાન લઈને જઈએ ત્યારે માંડવે ગોર ખાવાનું રાખવું. કંકોત્રી, કંકોત્રી લગ્નમાં કંકોત્રીની જગ્યાએ કાર્ડ છપાવવા, કારણ કે કંકોત્રી પણ અત્યારે ઘણી બધી મોંઘી થઈ છે, ક્યાંક બસો પાંચસો હજાર હજાર બબે હજારની કંકોત્રી, એક એક કંકોત્રીના ખર્ચા થાય છે. ત્યારે કંકોત્રી એવડી મોટી નહીં છાપવાની, કાર્ડ છાપવાના. પહેલાના જમાનામાં તો આપણે ખબર છે ને, કંકુવાળા ચોખા કરીને આપી દેતા હગાવાલાને, એટલે એ પણ એ કંકોત્રી થઈ જતી. પણ આપણે એ તો નહીં થાય, પણ કંકોત્રીની જગ્યાએ કાર્ડ છપાવવા. લગ્ન મુહૂર્ત, જૂના રીત રિવાજ મુજબ લગ્ન લખ્યા બાદ ત્રણ કે પાંચ લગ્નિયા મોકલવા અથવા ગોર મોકલવા, પરંતુ ગોરબાની શીખ ગ્રામ સમિતિએ નક્કી કરવી. ગોરબાની શીખ પણ એને જે કંઈ પૈસાની લેવડ દેવડ કરવાની હોય એ પણ ગ્રામ